કન્ફ્યુઝ કરતા હમશકલ તમે જોડિયા વ્યક્તિ તો અનેક જોયા હશે પરંતુ દરેક જોડિયા વ્યક્તિમાં સામાન્ય ફેરફાર તો હોય જ છે પણ અમે આપને એક એવા હમશકલ બતાવીશું કે જેમનું બધું જ સમાન છે આંખો પણ સમાન હોવાથી બંને કોઈ પણ મોબાઈલના ફેસ ક્લોક પણ ખોલી શકે છે કોણ છે ચકરાવે ચડાવે તેવા આ હમશકલ આવો જોઈએ જાણીએ સમજીએ જોડિયા ભાઈ બહેનની વાતો તો આપણે બધાએ સાંભળી છે પણ શું તમે એવા હમશકલ ભાઈઓને મળ્યા છો કે જે એકબીજાની નકલ હોય નહીં તો ચાલો આજે અમે તમને લઈ જઈએ વડોદરાના મુવાલ ગામમાં જ્યાં બે સગા ભાઈઓએ ગામની ગલીઓથી લઈને કોલેજના ક્લાસરૂમ સુધી બધાને કન્ફ્યુઝ કરી દીધા છે આ છે કીર્તન આ છે કર્તવ્ય કન્ફ્યુઝ થઈ ગયા ને બંનેને જોઈને તમને થશે કે બંને એક જ તો છે તો અલગ અલગ નામ કેમ આપ્યા તો આ બંને ભાઈ છે અને બંને અલગ અલગ છે પરંતુ બંનેની શકલ એટલી મળતી આવે છે કે સૌ કોઈ બંનેમાંથી કર્તવ્ય કોણ અને કીર્તન કોણ તે ઓળખી જ નથી શકતું અમારી સ્ટોરીમાં એક્ચ્યુઅલી અમે ટ્વિન્સ છે તો જનરલી કોઈ પણ વસ્તુ જે ધારો કે કોઈ પાસવર્ડ છે કોઈ ફેસ આઈડી છે જેથી લોકો ડિફરન્ટ ડિફરન્સ આવતો હોય લોકોની ની અંદર અને અમારા અંદર ધ છે 18 વર્ષના બે ભાઈઓ એટલા સમાન છે કે એમની મમ્મી પણ ક્યારેક ચકરાઈ જાય છે ચહેરો ઊંચાઈ શરીર વાળ અને આંખો પણ એકદમ એક સરખી એટલી સરખી કે આઈફોન જેવા હાઈ સિક્યુરિટી ફોન નું ફેસ લોક પણ આ બંને ખોલી શકે છે હા એટલે આપણે ધારો કે કોઈ ફેસ આઈડી છે તો તમે ધારો કે મારું રાખો તો મારો ભાઈ છે એ ઓબ્વિયસલી ઓપન કરી શકે છે એ આઈફોન હોય કે એન્ડ્રોઈડ હોય કોઈ પણ હા એટલે અત્યારે અમારે એન્જિનિયરિંગ ચાલુ જ છે પહેલી વખત જોયા હોય કોઈ મૂવીઝમાં જોયા હોય અને કોઈ રિયલ લાઈફ ની અંદર જોયો તો એવું કે તમે ફોટા પડાવશો તો એ રીતનું અમે એન્જિનિયરિંગનું ફોર્મ જ્યારે સબમિટ કરવા જીતા એટલે વેરિફિકેશન માટે તો પહેલા મારો વારો હતો તો હું ગયો અંદર ને પછી એ લોકોએ વેરિફિકેશન પ્રોસેસ પૂરી કરી ત્યારબાદ થોડી મિનિટ પછી મારો ભાઈ ગયો તો એ લોકોએ એવું કીધું કે તારું તો પૂરું થઈ ગયું તું જઈ શકે છે પછી થોડા સમય પછી મારા પપ્પા આવ્યા અને એવું કીધું કે તમે જે કર્યું આ વ્યક્તિ છે અને જે તમે કરવાના છો આ વ્યક્તિ છે એટલે કોઈકવાર એવું થાય કે તું તો હમણાં જ આવી ગયેલો છે મેં તને જોયેલો છે તારું કામ થઈ ગયું એટલે એ રીતના બધા આ બંને ભાઈઓ કપડાં પણ એક સરખા પહેરે છે

કઈ મારું હોમવર્ક કરતો હોય તો જે મારા ફ્રેન્ડ સર્કલ લોકો છે એ લોકો એવું કે તું તો લેક્ચર ભરતો કે જોઈને આવ્યો કે એ લોકો એવું કહેતા હોય અને પછી એટલે એ લોકોને સમજાવવા પડે કે ના એટલે એકચુઅલ ઊન ભાઈ બન્યો છે એમ છે એવું અને ઘડીક વાર એ લોકો ભૂલા પડી જાય એને એવું કરતવ્ય ચાલ મારી જોડે મારે લેક્ચર ભરવાનું છે ચાલ એવું કે આ હમશકલ ભાઈઓની સમાનતા માત્ર દેખાવ પૂરતી જ નથી એમની ટેવ શોખ અને બંનેના મજાક કરવાની રીત પણ એક સરખી છે તો આ હતી મુઆલ ગામના હમશકલ ભાઈઓની અજીબો ગરીબ અને હસાવતી કહાની કર્તવ્ય અને કીર્તન પરમારે બતાવી દીધું કે ભલે દુનિયા ડિજિટલ થઈ ગઈ હોય પણ આવી સમાનતા આજે પણ બધાને ચોંકાવી શકે છે બ્રિજેશ માળી ઝી મીડિયા વડોદરા